તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે સુરતની અંદર આવી ગયા છીએ અને સુરતની અંદર સામે તમે જોવો છો, એડ્રેસ તમને બતાવું, અભિષેક આર્કેડની સામે પટેલ ખાઉસામાં. ખાઉસાનો સ્વાદ કેવો છે, આની વસ્તુ શું ખાસિયત છે તે બધો ટેસ્ટ કરીને તમને જણાવો. ચાલો તારે. તો અત્યારે તમે જોઈ શકો છો આ જે ખાઉસાની પ્લેટ છે એ કમ્પ્લીટ છે. અહીં એકારે જથ્થાબંધ જ તે પ્લેટો બનતી હોય છે. જોઈ શકો છો હજી તો સાંજના 4 વાગ્યા છે અને 4 વાગ્યા એટલી ટ્રાફિક છે. મારી સાથે નિલેશભાઈ છે. કેમ છે નિલેશભાઈ? પટેલ ખાઉસાના ઓનર.
મજામાં એકદમ.
અત્યારે આપણે કેટલા વર્ષથી ખાઉસા બનાવો છે?
આપણે થઈ ગયા 10 વર્ષ.
10 વર્ષ. અને મેં એવું સાંભળ્યું તમે કેનેડામાં શાખા ખોલી છે,
હા, કેનેડામાં આપણી બ્રાન્ડ છે મિસ્ટર ખમણ.
મિસ્ટર ખમણ.
આલુપુરી, ખાઉસા, ભજીયા.
આ બધી વસ્તુ આપણે કેનેડામાં પ્રોવાઈડ કરીએ.
કેનેડામાં 22-23 આઈટમ બનાવીએ.
અને આપણે ખાઉસાની અંદર આવે છે શું?
પહેલાં તો આપણે એક ડીશ જ બનાવીએ કે આ મેંદા રવાની પાપડી, બરાબર.
મેંદા રવાની પાપડી, હમ હમ
પછી આપણા છે કાંદા, લીલા કાંદા જે આવે ને.
લીલા કાંદા, હમ હમ
આ છે બાફેલા નૂડલ્સ,
બાફેલા નૂડલ્સ,
કાંદા, ટમેટા, લસણ, આદુની ચટણી.
બરોબર,
આ છે આપણો ચાટ મસાલો. કોઈ ગરમ મસાલાને યુઝ નથી કરતા આપણે.
ઓકે,
આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ.
હમ હમ
અને એમ આપણે લીંબુ, સૂપ એ બધું અનલિમિટેડ છે, તમારે જેટલું નાખવું એટલું.
ઓકે.
આપણે લીંબુ નાખી દઈએ સ્વાદ પ્રમાણે, જેને જેટલું ખાટ.
હમ તો નિલેશભાઈ, આ સૂપમાં શું આવે છે અંદર?
આપણે નેચરલ સૂપ છે, આમાંય કોઈ ગરમ મસાલા નહીં, ફક્ત શાકભાજી અને નાળિયેર ટોપરાનું જ તે.
હા, બરોબર. હા, નાળિયેરનો લીલો કોકોનટનો ક્રશ, ઓકે, હા હા, બરોબર,
હા, કોકોનટ જ તે. આપણે સૂકું નાળિયેર આવે ને એને ક્રશ કરીને નાખવામાં આવે છે. અને આ જે આપણા દેશી મસાલા, આમાં કોઈ ગરમ મસાલા કે એવી કોઈ વસ્તુ નહીં.
ઓકે.
આ થઈ ગયું આપણું કમ્પ્લીટ.
ખાઉસા આપણા તૈયાર છે.
આપણે ફ્રાય લસણ છે જે આપણે જાતે જ બનાવીએ છીએ,
આ બધું આખી ડીશમાં કમ્પ્લીટ આવે.
એ કમ્પ્લીટ. હવે એને મિક્સ કરીને ખાવાની. તીખું ખાતા હોય એના માટે આ શેઝવાન ચટણી.
ઓકે. તો સરસ મજાના ખાઉસાની પ્લેટ આપણી સામે આવી ગઈ છે અને આપણે થોડોક ભાવનગરથી આવ્યા એટલે આપણે સ્પાઈસી તો જોવે, એટલે આપણે તીખી ચટણી તે એની નખાવી છે, સાથે લસણ પણ ભરપૂર નખાવ્યું છે અને સરસ મજાના ખાઉસા ગરમમાં ગરમ તમે જોઈ શકો છો. ટેસ્ટ કરીએ.
એક તો ભાઈએ કીધું કે અમે ગરમ મસાલાનો યુઝ કરતા નથી, નોર્મલ મસાલા છે. પ્લસ જે એનો ચાટ મસાલો છે તેનો ટેસ્ટ આવી રહ્યો છે, કોકોનટને નાખેલું છે તેનો ટેસ્ટ આવી રહ્યો, લીલા કાંદા, નૂડલ્સ અને જે સૂકું લસણ ફ્રાય કરેલું છે ને તેનો ભરપૂર ટેસ્ટ આવી રહ્યો છે. ખાવાની તો જોરદાર વસ્તુ, મજા આવે એવું છે. અને સુરતમાં આવો એટલે ખાવસા ખાધા વગરનો ધક્કો હોય. આલુપુરી છે, ખાવસા છે, આ બધું તો અહીંનું પ્રખ્યાત વસ્તુ છે અને એકવાર તો જરૂર ખાવા આવી જજો. જો તમે સુરતમાં આવતા હો તો પટેલ ખાવસાની અંદર આવીને એકવાર જરૂર ટેસ્ટ કરજો. મને ખૂબ મજા આવી, તો તમારે પણ ખાવા હોય તો આવી જજો યોગી ચોક પટેલ ખાવસામાં. તો ફરી મળશું નવા વિડીયોમાં નવી મોજ સાથે. જય ભારત, જય હિન્દ.